શરૂઆત કરી મારી. એક વર્ષ મેં સ્ટડી કરી, સાથે સાથે ગવર્મેન્ટની પ્રિપેરેશન હું કરતી હતી. પછી અચાનક મારા ફાધરે મને કીધું કે કૃપા, આને તો બહુ ટાઈમ લાગશે, કે તો તું ત્યાં સુધી છે ને કંઈક એક્સપ્લોર કર નવું લાઈફમાં, તો તારે જવું છે બહાર? તો પહેલાં તો એક બે દિવસ વિચારીને કીધું, પપ્પા, ચલો ટ્રાય કરીએ, શું ખોટું છે કંઈક નવું ટ્રાય કરવામાં? તો પપ્પા કે ત્યાં પછી આર્ટ્સ ના હોય, ત્યાં પછી સાયન્સ કર્યું છે તો એને કન્ટિન્યુ કરવું પડશે. તો પાછો મેં પાથ ચેન્જ કરીને મેં ત્યાં પરસ્યુ કર્યું સોફ્ટવેર એન્જિનિયરિંગ, અને હાલમાં વરસ પહેલાં મારી સ્ટડી ત્યાં પૂરી થઈ. હવે શરૂઆતમાં તો તમને બધાને બી એવું તો હોય જ ને, મને બી એવું જ હતું કે ફોરેન જઈએ છીએ, કંઈક નવું નવું હશે, મજા આવશે. પહેલા જ દિવસે રિયાલિટી ચેક મળી ગયો કે ત્યાં આપણું કોઈ જ નહીં. મારું તો પર્સનલી, હું તો અહીંયા એકલી હતી, મારો ફ્રેન્ડ સર્કલ ત્યાં હતું, પણ કેનેડા બહુ વિશાળ દેશ છે, બધા ફેલાયેલા છે ત્યાં આજુબાજુ. તો પહેલા જ દિવસે થયું, અરે યાર, ગલત કદમ તો નથી ઉઠાઈ દીધું ને ત્યાં જઈને, કે સાવ એકલું બધું શરૂ કરવાનું છે. સ્ટ્રગલ બહુ જબરદસ્ત સ્ટ્રગલ છે, કારણ કે મેં અહીંયા કોઈ જ ક્યારેય બી કામ નહોતું કરેલું મારા ઘરે. હું સ્ટડીમાં જ ફોકસ કરતી ને આપણે આખો દિવસ એ કરવાનું. મમ્મીએ ક્યારે કામ બી કરાવ્યું નહોતું મારી પાસે. અને ત્યાં જઈને તમારું જાતે જ સવારથી લઈને સાંજ સુધી જમવાનું તમારે બનાવવાનું, આ તે કરવાનું. શરૂઆતના દિવસોમાં તો એક ટાઈમ જમી જમવાનું બનાવી દે, આખો દિવસ જમવાનું પછી, બરાબર? એટલે બહુ ડિફિકલ્ટ લાઈફ હતી. ને ત્યાં હું જે સમયગાળામાં ગઈ ને એ વખતે જોબ પણ નથી મળતી જલ્દી. હવે સ્ટુડન્ટ્સને ત્યાં કેવું હોય, એકવાર તમે તમારા ફાધરે ખર્ચો કરી લીધો, પછી બીજી વાર મંગાવતા તમને એમ થાય કે ક્યાં મમ્મી પપ્પા પાસે પાછા ફીના તો આપણે જાતે ભેગા કરવાના જ છે, એમ કરીને તમને તમારી પહેલી જોબ શરૂ કરો, રાઈટ? પછી ધીમે ધીમે એ સ્ટ્રગલ તો બહુ અઘરું છે, એના માટે મેન્ટલી બહુ પ્રિપેર રહેવું પડે. પછી સ્ટડી પૂરું થયું, મારું લાસ્ટ યર સ્ટડી પૂરું થયું, પછી શરૂ કર્યું જોબ ને એ બધું શરૂ હોય. હાલમાં હું એઆઈમાં છું, ઓટો એ ઓટોમેશનમાં, ઓટોમેશન એન્જિનિયર છું હું અત્યારે. તમે એઆઈ વિશે તો જાણતા જ હશો, રાઈટ? તમે લોકો ફોટોઝ બનાવો છો એઆઈમાં, તો એના ડેવલપમેન્ટની અંદર હું છું. મારા એક્સપિરિયન્સ પ્રમાણે તમને હું એક એડવાઇસ આપીશ, be open to your career. ક્યારેક આપણે સ્ટિક હોઈએ છીએ કે નહીં, મારે તો મોટું થઈને આ જ કરવું છે ને, હું એની પાછળ જ ભાગીશ. હા, that's correct, you should be doing that, but open રહો કે ક્યારેક તમને તમારી લાઈફ અલગ તક આપી દે છે કે તમે આ નહીં પણ તમે આ વસ્તુ માટે બન્યા છો. અને તમારી એજ જે છે ને, ઘરથી બહાર નીકળો. એકવાર સ્ટડી પતે, ઘરથી બહાર નીકળશો, તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળશો ને તમે બહુ બધું શીખી લેશો. સ્પેશિયલી હું મારા ગામની દીકરીઓને હું ઓળખું છું બધાને, હું સાંભળતી હોઉં છું કે બહુ હોશિયાર છે. ટુ બી વેરી ઓનેસ્ટ, ત્યાં સુધી અમને અમુક વાર ન્યૂઝ મળતી હોય છે કે આ દીકરીએ આ કર્યું, આ દીકરી આટલા સરસ માર્ક્સ લાવે છે. તો લિમિટ નહીં રહેતા. કંઈક કરવા માટે જો તમારી અંદર જુસ્સો હશે ને, તો બધા જ તમને સપોર્ટ કરશે. અને સ્પેશિયલી એ તમારા આચાર્યશ્રી આટલા એક્સપિરિયન્સ છે, એમને તમને સપોર્ટિવ બહુ છે. સ્પેશિયલી કોઈકને અપ્રિશિએટ કરવું ને કંઈક વસ્તુમાં, આ દીકરીએ સરસ ભજન ગાયું, એના માટે તમને અપ્રિસિએશન મળ્યું, એ બહુ સરસ કહેવાય. કારણ કે અમુક વાર મોટિવેશન, કન્ટિન્યુ મોટિવેશન બહુ જરૂરી હોય છે. તમને એવું લાગતું હોય, તમે ક્યારેક કામ કરો છો, એ કાર્ય કરી રહ્યા છો, સાથે સાથે જો તમને મોટિવેશન મળે છે ને કંઈક વસ્તુનું, તો તમારું કોન્ફિડન્સ લેવલ ડબલ અપ થઈ જાય છે. તમે એ કાર્ય કરવામાં સિદ્ધ થાવ છો. That's a proven technique, બરાબર? અને હવે તો તમે લોકો લાઈક એ સ્ટેજ ઉપર આવી ગયા છો કે તમારે આગળ કરિયર ચૂઝ કરવાનું છે. એવું નહીં રાખતા કે આ જ જગ્યાએ રહેશું તો જ. તમે આગળ એક્સપ્લોર કરવામાં ઓપન રહેજો. ક્યારેક બહાર જવું પડ્યું, કોઈક સિટી બહાર જવું પડ્યું, કોઈ સિટીમાં તમારું એવું છે કે ક્યારેક તમારે ફિલ્ડ અલગ આવી, તમને અહીંયા આજુબાજુમાં ક્યારેક ના મળી શકે એ એજ્યુકેશન, રાઈટ? તો તમારે કંઈ બીજી સિટીમાં જાઓ, મમ્મી પપ્પાથી દૂર રહો, ઘણું બધું શીખવા મળશે કે એમને કયું સ્ટ્રગલ કર્યું છે અને તમારે પાછળ કેવી રીતે એમને ફળ આપવાનું છે, રાઈટ? તો બસ એટલું જ કહેવા માંગીશ. તમતાર all the best for your boards. આવશે ને હવે નાઇન્થ વાળાને ટેન્થ આવશે અને ઇલેવન્થ વાળાને twelfth. All the best and thank you.